Hello friends, GayatribenniRasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે Diwali Special Jada Mathiya બનાવીશું. એના માટે આપણે લીધો છે મઠિયાનો લોટ બસો ગ્રામ. તમે આની આની સાઈડ પર થોડો ઘઉંનો બી લોટ બે ચમચી નાખવા માંગતા હો તો માખી નાખી શકાય, વત્તા તમારે ચણાનો લોટ બી બે ચમચી નાખવો હોય તો નાખી શકાય. મેં આમાં નાખ્યો નથી, પણ એમાં નાખી શકાય. એના માટે આપણે જોઈશે અડધી ચમચી અજમો, પાંચ ચમચી હળદર અને એક ચમચી મરચું. પછી આપણે લીધા છે સફેદ તલ અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે મોવણ માટે આપણે તેલ નાખીશું. તેલ તમારા બસો ગ્રામ લોટ છે એટલે બે ચમચી જેટલું તેલ જોઈશે. હવે એને આપણે બરોબર એને એ કરી નાખીશું કે જેથી કરીને મસાલો બધો મિક્સ થઈ જાય. હવે મસાલો આપણો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને પાણી નાખીશું જરૂર મુજબ. આ લોટ બહુ ઢીલો નહીં, બહુ કાઠો નહીં, એવો લોટ બાંધવાનો. બહુ ઢીલો થઈ જાય તો મઠિયા કડક થતા નથી, એટલે આપણે બહુ ઢીલો થવો ના જોઈએ લોટ.
આપણો લોટ બંધાઈ ગયો છે. સામાન્ય આપણે એનું તેલ મૂકી અને એને કહણી કાઢીશું. મઠિયાનો લોટ પાતળા મઠિયાનો હોય કે પછી જાડા મઠિયાનો, એને થોડોક આપણે કૂટીએ તો મઠિયા સુંવાળા થાય. આપણે એને બે મિનિટ માટે કૂટીશું કે જેથી આપણો લોટ સુંવાળો થઈ જાય. આપણો લોટ પરફેક્ટ થઈ ગયો છે. આપણે એનો હવે આ લુવો બનાવ્યો, હવે એનો ગુલ્લો પાડીશું.
હવે આપણા ગુલ્લા થઈ ગયા છે. હવે આપણે વણવાની શરૂઆત કરીશું અને એક બાજુ તેલ મૂકી દઈશું ગરમ થવા. આ મઠિયા મશીનથી દબાઈ બી શકાય છે, પણ મેં વણી બનાવ્યા છે. આપણું તેલ મૂક્યું છે, હવે એને ગરમ થયું કે નહીં એના માટે આપણે ચેક કરવા માટે સામાન્ય લોટ નાખીશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે મઠિયા તરવા મૂકીશું. મઠિયા આપણે થોડા બદામી થાય ત્યાં સુધી તરવાના છે, એટલે કડક થઈ જાય. મઠિયા આપણા તરાઈ ગયા છે.
મઠિયા આપણા રેડી થઈ ગયા છે. આપણે હવે ગેસ બંધ કરીશું. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મને લાઈક કરો, ક્લિક કરો અને મને સબસ્ક્રાઈબર કરો.